આપણી દિવાળી સૌની દિવાળી અંતર્ગત દરેક ઘરમાં ખુશીઓ લાવવા પ્રકાશ પર્વની ઉજવણી. શારદા શક્તિ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મહાનગરપાલિકાના સફાઈ કામદારો તથા સમગ્ર શહેરમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા તથા શ્રમિક લોકોને એક હજાર કિલો મીઠાઈ તેમજ એક હજાર કિલો ચવાણાનું શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખ પરેશ પટેલ તથા મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલના હસ્તે મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું. આપણી દિવાળી સૌની દિવાળી અંતર્ગત દરેક ઘરમાં ખુશીઓ લાવવા પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પ્રકાશ પર્વ નિમિત્તે શારદા ફાઉન્ડેશન મહેસાણા દ્વારા શારદા શક્તિ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મહાનગરપાલિકાના સફાઈ કામદારોને મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખ પરેશ પટેલ, મનોજભાઈ પટેલ, ઉપપ્રમુખ અલ્કેશભાઈ સોની, ખજાનચી રાજુભાઈ ચૌધરી, સમગ્ર મહાનુભાવોના હસ્તે મહાનગરપાલિકાના સફાઈ કામદારો તથા સમગ્ર શહેરમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા તથા શ્રમિક લોકો તેમજ જરૂરિયાતમંદ લોકોને એક હજાર કિલો મીઠાઈ તેમજ ચવાણાનું મહાનુભાવના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવી સ્વચ્છ મહેસાણા, સ્વસ્થ મહેસાણા માટે રાત દિવસ સફાઈની ઉત્તમ કામગીરી કરી રહેલ સફાઈ કર્મીઓને અભિનંદન આપ્યા હતા અને આવનારા નવા વર્ષ તેમજ દિવાળીની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. શારદા શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું હતું કે આ સફાઈ કામદારો આપણા સમાજના સાચા હીરો છે અને એમની મહેનત વિના શહેરની સ્વચ્છતા અશક્ય છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
Bharatiya Janata પાર્ટીના મહામંત્રી રાજુભાઈ, અહીંયા અમારા બાપુ અને ભગવતસિંહ બાપુ અને શારદા શક્તિના સૌ સન્માનીય, સૌ પ્રથમ તો દિવાળીની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. આજે એને જેટલી પણ બિરદાવીએ એટલું ઓછું છે, કારણ કે આજે સમગ્ર શહેરની અંદર પ્રત્યેક પરિવાર દિવાળીના કે જે મહેસાણા શહેરને હંમેશા સ્વચ્છ અને સ્વસ્થ રાખવાનો, દિવાળીનો તહેવાર ભૂલીને પણ જે મહેસાણા શહેરની હર હંમેશા એક નવું જીવન આપવાની એમની જે.
અમે અમારા શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આપણી દિવાળી સૌની દિવાળી એ અંતર્ગત એક અમે મીઠાઈ વિતરણનો અહીંયા કાર્યક્રમ આયોજન કર્યું હતું. એમાં જે આપણા મહાનગરપાલિકાના સફાઈ કામદારો, પછી જે કોમ્પ્લેક્સ સોસાયટીના ગાર્ડ્સ હોય એમને અને અ, ઝૂંપડપટ્ટીમાં જે જરૂરિયાતમંદો ખરા એમના માટે અમે એક હજાર કિલો મીઠાઈ અને એક હજાર કિલો ફરસાણનું વિતરણનું અ, આયોજન કરેલું છે. આ ઉપરાંત અમે અમારા ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, પછી ગૌરી વ્રતની જે બાળાઓ ખરી એમના માટે અમે અ, નાસ્તો, ગરબા, અ, આઈસ્ક્રીમનું વિતરણ ને એ બધા અલગ અલગ કાર્યક્રમો બહુ કર્યા છે.